મિત્રો, થોડા દિવસ પહેલા એક કોમેન્ટ હતી જેમાં લખેલું હતું કે મેં ઇન્ટરનેટ પર ઘણું શોધ્યું પણ રાઠવા જાતિના ઇતિહાસ વિશે ક્યાંય વિશદ માહિતી નથી. સાચું પણ છે, જ્યારે અન્ય ઘણા સમુદાયોની ઉત્પત્તિ, રાજાઓ, તહેવારો અને ઇતિહાસનું વર્ણન જોવા મળે છે, ત્યારે રાઠવા વિશે માહિતી ખૂબ ઓછી જોવા મળે છે. એટલે આજે આપણે વાત કરવાના છીએ એ જ સમુદાય વિશે, એક એવી જ્ઞાતિ વિશે જેને આપણે ઓળખતા હોઈએ પણ એના મૂળથી અજાણ છીએ. નમસ્કાર મિત્રો, આ એક એવો સમુદાય જે અદ્ભુત પીઠોરા ચિત્રકલા માટે જાણીતો છે. એક એવી જ્ઞાતિ જેની સંસ્કૃતિ, જીવનશૈલી અને ઇતિહાસ ઘણીવાર દબાઈ જાય છે. આજના વિડીયોમાં આપણે જાણીશું રાઠવા કોને કહે છે, તેમની ઉદ્ભવ કથા શું છે અને આજના સમયમાં તેઓ ક્યાં ઊભા છે. રાઠવા જ્ઞાતિ મધ્યપ્રદેશની બોર્ડર અને મુખ્યત્વે ગુજરાતના છોટાઉદેપુર, કવાંટ, તળોદી, સંજેલી, નસવાડી, ઝાલોદ, પંચમહાલ અને વડોદરા જિલ્લાઓમાં વસવાટ કરે છે. રાઠવા ગુજરાત સરકાર અને ભારત સરકારમાં અનુસૂચિત જનજાતિ તરીકે માન્ય છે અને એમાં ઘણી પેટા જાતિઓ પણ છે. તેમની વસ્તીનો મોટો હિસ્સો છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં જોવા મળે છે. પાવાગઢના પર્વતોથી લઈને નર્મદા નદીના ઘાટ સુધી રાઠવા આજે પણ કુદરતના સાનિધ્યમાં જીવન જીવી રહ્યા છે. રાઠવાની ઉદ્ભવ કહાની માત્ર એક જાતિનો ઇતિહાસ નથી, એ એક સંઘર્ષથી ભરેલી વ્યથા છે. કહેવામાં આવે છે કે રાઠવા મૂળ મધ્યપ્રદેશ અને મહારાષ્ટ્રના પર્વતીય વિસ્તારોમાંથી અહીંયા આવ્યા હતા. સદીઓ પહેલા વનવાસી જીવન જીવતા રહેલા રાઠવાને તેમની કૃષિ કુશળતા અને પૃથ્વી સાથેના સંબંધ માટે ઓળખવામાં આવ્યા. એવો પણ મત છે કે રાઠવા શબ્દ રાઠ પરથી આવ્યો, જેનો અર્થ થાય છે મજબૂત, દુર્લભ. સંસ્કૃતિમાં કુદરતનું ખૂબ જ મહત્વ છે. તેઓ વનમાં રહે છે, ખેતી કરે છે, પશુપાલન કરે છે અને જંગલમાંથી આવતી હર્બલ દવાઓનો ઉપયોગ કરે છે. તેમના મુખ્ય તહેવારો છે દિવાસો, હોળી, હોળીમાં થતો વિશ્વ વિખ્યાત ગેરનો મેળો અને ઘણા ગામોમાં થતા મેળાઓમાં રાઠવાની કલા અને સંસ્કૃતિ જોવા મળે છે. અને રાઠવા લોકો દેવ દિવાળી ઉજવે છે અને તેમાં દેવસ્થાન પર ઘોડા ચડાવે છે અને કોઈ પણ તહેવારમાં ખત્રી એટલે કે પૂર્વજોને પૂજતા હોય છે. પીઠોરા ઈંદ, ગામ ઈંદ એટલે કે ગામના બધા ભેગા મળીને ગામ ઈંદને પૂજે છે અને કોઈ ઘરમાં પીઠોરા ચિત્ર દોરીને પીઠોરા ઈંદનું પૂજન કરે છે. આ ચિત્રોને કહેવાય છે પીઠોરા ચિત્રકલા. આ ચિત્રો ભગવાન પીઠોરા અને દિગપાલ દેવતાઓને સમર્પિત હોય છે. આ ચિત્ર એક દિવાલ પર દોરાય છે જે ઘરની પવિત્રતા અને કલ્યાણ માટે માનવામાં આવે છે. અને દોસ્તો, આપણા પીઠોરા દેવને પરેશ રાઠવાએ દેશમાં એક ઓળખ અપાવી છે. તેમને ભારત સરકાર દ્વારા પદ્મશ્રી એવોર્ડ આપવામાં આવ્યો છે, જે ગર્વની વાત છે.
એમાં ઘણા માનસિંહભાઈ જેવા લખારા બળવાઓએ આ સંસ્કૃતિને સાચવી છે, એમનો હું ખૂબ ખૂબ આભાર માનું છું. રાઠવા હિન્દુ ધર્મ અને કુદરતવાદના મિશ્રણમાં શ્રદ્ધા રાખે છે. તેમના મુખ્ય દેવતાઓમાં ભીલદેવ, પીઠોરાદેવ, કાલાભાઈ, બાબાદેવ, રાણી કાજલ માતા વગેરે છે. તેમના પૂજાપાઠ, તહેવારો અને ગીતો આ બધું જ લોકજીવન સાથે જોડાયેલું હોય છે. ભાષામાં તેઓ રાઠવી બોલે છે, જે ગુજરાતી ભાષાની ઉપબોલી છે. તેમાં અનેક શબ્દો પ્રાકૃત મૂળથી આવેલા છે. પીઠોરા ચિત્રકલા એ માત્ર ચિત્ર નથી, એ એક જીવંત વારસો છે. ઘરની દિવાલો પર ધૂળ, માટી અને ગાયના છાણથી તૈયાર મોરટ પર પેન્ટિંગ કરાય છે. આ પેન્ટિંગ લખારો અને બળવો મળીને બનાવે છે, જેમાં દેવતાઓની યાત્રા, ઘોડા, પાળિયા, હળ, લાકડું, ટ્રેનો બધું દેખાડાય છે. આ ચિત્ર એ ઘરની દિવાલ પર ભગવાન પીઠોરાને સમર્પિત ભાવવિભોર યજ્ઞ હોય છે. તેમાં દિવાલ ચિત્રો જોઈને પ્રકૃતિનું અને દેવી શક્તિઓનું વર્ણન હોય છે. પીઠોરા દેવની પૂરી માહિતીનો વિડીયો બનાવેલ છે, જે ના જોયો હોય એ જોઈ લેજો. આજના સમયમાં રાઠવા અને છોટાઉદેપુરના તમામ આદિવાસીઓ આગળ વધવા ઈચ્છે છે, પણ અફસોસ કે હજુ પણ તેઓ ઘણા પડકારો સામે લડે છે. નર્મદા નદીનું પાણી કચ્છ સુધી જાય છે, પણ જેમણે આ સરદાર સરોવર ડેમમાં ભોગ આપ્યો છે, જેમના પૂર્વજોએ ભોગ આપ્યો છે, એ આજે પણ પાણી માટે વલખા મારે છે. આ કદાચ અહીંના રાજકારણની નબળાઈ છે. જેમને પદ મળ્યું એ પોતાનું કર્યું, પોતાના માટે કર્યું, અને હું વિરોધ કરીશ તો મારી ખુરશી જતી રહેશે એના ડરથી આખા સમાજને પાછળ ધકેલી રહ્યા છે. અરે આદરણીય નેતાઓ, થોડું વિચારવું જોઈએ. ખુરશી તો બદલાયા કરે છે. તમને પાંચ વર્ષ મળે છે તો પોતાના સમાજ માટે કંઈક કરો. આપણો સમાજ ક્યારેય કોઈને ભૂલતો નથી, આટલું યાદ રાખજો. શિક્ષણનો અભાવ, ક્યાંક સ્કૂલ વગર બાળકો ભણે છે, ક્યાંક એક જ શિક્ષક છે. આરોગ્યની અનુપલબ્ધતાઓ, દવાખાનામાં જાય ત્યાં પૂરતા ડોક્ટરો નથી અને દર્દીને ઝોળીમાં નાખીને એકસો આઠ સુધી પહોંચાડાય છે. અને નેતાઓને લાગે છે આ તો ટ્રેન્ડ છે. તમને શું લાગે છે એ કોમેન્ટમાં જરૂર કહેજો. નોકરીની તકની અછત, અહીંયા જીએમડીસી આવેલી છે અને વર્ષો સુધી ફ્લોરસ્પાર કાઢ્યો અને પછી થોડાક વર્ષો બંધ કરી હવે પાછી ચાલુ કરી છે. પણ અહીંયાના સ્થાનિકો ભણેલા ગણેલા હોવા છતાં ફક્ત મજૂર તરીકે કામ કરે છે. ગુજરાત સરકાર દ્વારા આઠ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના ગેજેટમાં નોકરી માટે સ્થાનિક તકનો કાયદાનું બિલ રજૂ કરવામાં આવ્યું. The Gujarat State Employment of Local Candidate બે હજાર ત્રેવીસ. હજુ માત્ર આ એક બિલ છે, પણ પંચ્યાસી ટકા નોકરીઓ સ્થાનિક લોકો માટે આરક્ષણ મેળવવું એ કાયદેસરનો હક છે.
તો આદરણીય નેતાઓને મારી નમ્ર અપીલ છે, થોડો ટાઈમ અમારા ભણેલા ગણેલા યુવાનો માટે કાઢો અને જીએમડીસીમાં જાઓ અને ત્યાં કેટલા સ્થાનિક છે એ જુઓ અને કાયદેસર કામ કરો. અને દોસ્તો, જમીન અધિકારના મુદ્દાઓ, માં નર્મદાના વિસ્થાપિતો આજે પણ ઓફિસોના ધક્કા ખાય છે. આ બધું જ તેમને પાછળ ધકેલી રહેલું છે. પરંતુ ઘણા રાઠવા યુવાનો આજે શિક્ષણમાં, રમતગમતમાં અને લોક સાહિત્યમાં આગળ વધી રહ્યા છે. મિસાલ તરીકે ભરત રાઠવા, જે એક ભાલાફેંક પ્લેયર છે, તેણે ઇઠ્યોતેર મીટરની થ્રો કરીને પોતાનું નામ બનાવ્યું છે. મિત્રો, કોઈ પણ સમુદાયની ઓળખ એ ફક્ત તહેવારો કે ભોજન નથી, પણ તેમના ઇતિહાસ અને સંસ્કૃતિથી બને છે. રાઠવા એ ભારતની વારસાગત આંખ છે, જેને ઓળખવાની, સમજવાની અને ગૌરવ કરવાની જરૂર છે. ચાલો આપણે આ સંસ્કૃતિને માન આપીએ, તેમની ભાષાને, તેમની કલાને અને તેમના જીવનના પ્રશ્નોને ઉજાગર કરીએ અને જોઈએ કે રાઠવા ફક્ત લંગોટી પહેરતો આદિવાસી સમુદાય નથી, પણ તે એક જીવંત કલાની અને મજબૂત સંસ્કૃતિની લાઈન છે. જો તમને આ જાણકારી ઉપયોગી લાગી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, વિડીયોને શેર કરો અને કમેન્ટમાં લખો જય પીઠોરા, જય જોહાર. કોઈ પણ સમુદાયની ઓળખ તેમનો ઇતિહાસ, સંઘર્ષ અને જીવંત સંસ્કૃતિમાં છુપાયેલો હોય છે. રાઠવા એ ફક્ત પીઠોરા ચિત્રકલા નથી, એ એક અણમોલ વારસો છે, જેમાં છે માનવતા, કુદરત સાથેના સંબંધો અને પૂર્વજોની છાયાઓ. અને હા, હું પણ રાઠવો છું. મારા માટે પીઠોરા માત્ર દિવાલ પરનું ચિત્ર નથી, એ તો ભીતર બસેલી શ્રદ્ધા છે. એ એ વાત છે જે હું દુનિયાને કહેવા માંગુ છું. ચાલો મળીને આ સંસ્કૃતિને ઓળખીએ, ગૌરવ કરીએ અને આગળ લઈ જઈએ. અને આ એક વારસો છે જેને સાચવવો એ આપણી જ જવાબદારી છે, કારણ કે ઓળખ કોઈ આપતો નથી, અમે આદિવાસીઓ તેને જીવીએ છીએ. જય જોહાર, જય આદિવાસી, નમસ્કાર.